ચલન.
હાય ફ્રેન્ડ્સ, આગળ તમે હોળીનું સ્ટેટસ જોયું, એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે. પછી તમારા જે ફોટો પર સ્ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં ક્લિક કરવાનું છે અને તમારી ગેલેરીમાં જઈને ગમે તે એક ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કર્યો છે, તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંયા ફૂલ કોમ્પ્રેસ એરિયા લખેલું છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે. છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ ઓલ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનને દબાવી પ્રેસ કરી દેજો.